નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આજે આપણે જોડણીને લગતો એક મુદ્દો જોઈશું. હવે અહીંયા જે જોડણી મૂકી છે એમાં પ્રણાલિકા આ જોડણી સાચી છે કે આ જોડણી સાચી છે, તેમજ અહીંયા આપેલી આ જે જોડણી છે એ કેમ ખોટી છે તેની સમજ આપ પૂરેપૂરો વીડિયો જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગત. મિત્રો, જોડણીનો એક નિયમ છે કે મોટે ભાગે જે નારીવાચક જે નામો છે એમાં જે ઈકા શબ્દ જોડાયેલ હોય તો એમાં જે ઈ છે એ હ્રસ્વ ઈ છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. જેમ કે સંચાલિકા, ઈકામાં હ્રસ્વ ઈ, શિક્ષિકા, ગાયિકા, અભિસારિકા ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે, ગણિકા, રાધિકા, નાયિકા, અવંતિકા, ભૂમિકા, ભાવિકા. બીજા શબ્દો છે માલવિકા, નિહારિકા, કોઈ વાર પરીક્ષામાં પૂછાય છે, અનામિકા, લેખિકા, જીવંતિકા, દીપિકા, પરિવ્રાજિકા, સેવિકા, પરિચારિકા, સેવિકા રિપીટ થાય છે, કુંદનિકા, અંબિકા, રશ્મિકા, દ્વારપાલિકા, વિલાસિકા, શ્રાવિકા અને હોલિકા. આ શબ્દોમાં હ્રસ્વ ઈ છે. આ ઉપરાંત અન્ય આવા જે શબ્દો છે આમાંથી કેટલાક શબ્દો પરીક્ષામાં પૂછાય છે. વિસૂચિકા હ્રસ્વ ઈ છે. પ્રણાલિકા આપણે ટાઇટલ પેજ ઉપર જોયું હતું, હ્રસ્વ ઈ કેમ આવશે. નવલિકા, વાટિકા, વિભીષિકા કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે. પીપીલિકા, પીપીલિકા એટલે કીડી, એ પણ જોડણી માટે અગત્યનો શબ્દ છે. આજીવિકા ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. અનુક્રમણિકા, નગરપાલિકા, પૂર્વભૂમિકા, પીઠિકા, માર્ગદર્શિકા અને કાર્યપાલિકા. મિત્રો, આ જે નિયમ છે એનો કોઈ અપવાદ નથી, એટલે ઈકા જ્યાં લખવાનું હોય ત્યાં હ્રસ્વ ઈ આવે એ તમે ધ્યાનમાં રાખો.
મિત્રો, ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ અને વર્ણનાત્મક માટેની ક્લાસ થ્રી માટે અને GPSC વન ટુ તેમજ ડીવાયએસઓ, નાયબ મામલતદાર કે પીઆઈની પરીક્ષાના મુખ્ય પેપર માટેના જે ક્લાસીસ છે એ વર્ષ દરમિયાન અક્ષર અકાદમીમાં ચાલતા જ હોય છે. આપ ઇન્ક્વાયરી કરીને એમાં જોડાઈ શકો છો. ગુજરાતી વ્યાકરણ અંગેના અમારા ત્રણ ખૂબ જ મહત્વના પુસ્તકો છે: ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, gujarati vyakaran જે એમસીક્યુ સ્વરૂપે છે. આ પુસ્તકો Akshar Academy પર ઉપલબ્ધ છે. ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ કરવામાં આવે છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ચાર પાંચ જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની માહિતી અને ક્વિઝ તો હોય છે જ. એમાંથી પરીક્ષામાં પૂછાયેલા કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો છે એની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. આ ઉપરાંત વિશિષ્ટ કોઈ દિવસ હોય, કોઈ સાહિત્યકારની જન્મતિથિ કે મરણતિથિ હોય તો તેની પણ પોસ્ટ મૂકવામાં આવે છે. ઉપરાંત એમાં સુપ્રભાત તેમજ જે ગુજરાતી સાહિત્યની અણમોલ કાવ્ય પંક્તિઓ પણ અવારનવાર મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર અમારા ઇન્સ્ટાગ્રામ પર પણ શેર કરીએ છીએ, એટલે તમે અમને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા નથી તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.